નમસ્તે, મારું નામ દેવાંશી ગઢવી છે. હું જિલ્લા યુવા વિકાસ અધિકારી કચ્છ છું. આજે આપણે સૌ આપણી સરહદ ઓળખો જે કાર્યક્રમ છે, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ દ્વારા આયોજિત છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી સોથી વધારે વિદ્યાર્થીઓ, યુવાનો આ કાર્યક્રમમાં જોડાય છે, જેમાં સ્પોર્ટ્સ, એનસીસી, એનએસએસ કેન્ડિડેટ્સ અને જેણે સાહસિક પ્રવૃત્તિઓમાં ખાસ રસ ધરાવતા એવા વિવિધ યુવાનો, યુવતીઓ આ કાર્યક્રમમાં આજે જોડાયેલા છે. અને આ કાર્યક્રમની અંદર આપણે સમગ્ર કચ્છનું અને બોર્ડર એરિયાનું ખાસ કરીને નિદર્શન અને એમને કચ્છની જે આબોહવા છે, કચ્છની સંસ્કૃતિ છે તેના વિશે માહિતગાર કરવાના છીએ. દસ દિવસમાં યુવક યુવતીઓ જે છે એ કચ્છ જિલ્લાના અને કચ્છથી લઈને બનાસકાંઠાની બોર્ડર સુધીના જે આપણે સરહદી વિસ્તારનો એ લોકો પરિચય મેળવવાના છે અને જેમાં સ્વનો પરિચય અને આપણા દેશદાજ અને રાષ્ટ્રપ્રેમની ભાવના એમનામાં જાગૃત થાય એ આપણો પ્રયત્ન છે. અને દરેક યુવાનોએ દેશ માટે અને આપણા જે સેના જે સુરક્ષા આપણી કરી રહ્યા છે તેમના માટે પણ આપણને એક દેશપ્રેમ અને આપણી રાષ્ટ્રભાવના અને તેમના જે કામગીરી કરી રહ્યા.
જય હિન્દ, જય ભારત. મારું નામ સુજાન બોળાતર છે. હું અમરેલી જિલ્લામાંથી આવું છું. અમે અહીંયા ગુજરાત સરકાર દ્વારા આયોજિત આપણી સરહદ ઓળખો કાર્યક્રમમાં જોડાયા છીએ. અમે વિવિધ તાલુ વિવિધ જિલ્લાઓમાંથી આવેલા છીએ અને અમે ઓગણત્રીસ ગુજરાતના ઓગણત્રીસ જિલ્લાઓમાંથી અલગ અલગ ક્ષેત્રોમાંથી આવેલા છીએ અને અમે પસંદગી પામેલા વિવિધ સો અને સો યુવક અને યુવતીઓ છે જે આ કાર્યક્રમમાં જોડાયા છે. અહીં ગુજરાત સરકાર દ્વારા આયોજિત આ કાર્યક્રમ આપણી સરહદ ઓળખોમાં અમે લોકોએ અહીંયા કચ્છ અને બનાસકાંઠા વિસ્તારનું ભૌગોલિક વાતાવરણ, કલા, કલાકૃતિ, કસબ અને સાહિત્ય વિશે ઘણું બધું જાણ્યું છે. અને આ વિસ્તારના વિવિધ સ્થળોએ અમે સરહદી વિસ્તાર, આંતરરાષ્ટ્રીય સરહદો, ઐતિહાસિક જે છે જેમ કે ધોળાવીરા, એ બધા ઐતિહાસિક ઐતિહાસિક સ્થળો, વિવિધ સ્થળો વિશે અમે માહિતી મેળવેલી છે. અને અમે અહીંયા અહીંના વાતાવરણ, કલ્ચર વિશે વિવિધ માહિતી મેળવીએ છીએ. અમારી સાથે અહીંના ભુજ અને કચ્છના જિલ્લા વિકાસ અધિકારી એવા દેવાંશીબેન ગઢવી તેમજ પ્રાંત વિકાસ અધિકારી નરસિંહભાઈ ગાગલ તેમજ આપણે શ્રી દેવેનસિંહ જાડે દેવેનસિંહ વાળા તેમજ સિનિયર ક્લાર્ક યોગેશભાઈ યોગેશભાઈ આચાર્ય તેમજ આપણા અહીં રામજીભાઈ મેરિયા અને સતીશભાઈ પાંડે સર, જેઓ વિવિધ સ્થળોની મુલાકાતમાં વિવિધ સ્થળોનું માર્ગદર્શન આપે છે, જે યુવા યુવા વિકાસમાં ખૂબ જ મહત્ત્વનું સાબિત થાય છે. અહીંયા વિવિધ આંતરરાષ્ટ્રીય સરહદી વિસ્તારની અમે અમે માહિતી મેળવેલી છે, તેમજ વિવિધ સ્થળોએ અમને મુલાકાત કરાવડાવવામાં આવે છે અને વિવિધ સ્થળોની ઐતિહાસિક સ્થળો, ધાર્મિક સ્થળો, સાંસ્કૃતિક અહીંની રહેણી રહેણી કરણી, કચ્છનું વાતાવરણ, કચ્છનું જે અહીંનું ભૌગોલિક પરિબળ છે, ભૌગોલિક વાતાવરણ છે, તે બધાની વિશેની વિગતવાર માહિતી અહીં અમને આ સમગ્ર કાર્યની માહિતી અમને આપી રહ્યા છે, જેનું માર્ગદર્શન અમને આ બધા દ્વારા આપવામાં આવેલું છે.
નમસ્કાર, હું અભિષેક પટેલ, જિલ્લો ભરૂચથી. હું આ જે શિબિરાર્થી ચાલી રહી છે તેમાં અમે સો જેટલા યુવાનો, યુવા યુવતીઓ શિબિરાર્થી તરીકે પધાર્યા છીએ અને ભુજ કચ્છના આ રમતગમત અને યુવા સાંસ્કૃતિક કાર્યક્રમના કચેરી દ્વારા આયોજિત દસ દિવસનો જે કચ્છ ભુજનો પ્રોગ્રામ છે એમાં આવ્યા છે અને અમે ખૂબ મજા કરી રહ્યા છે. કચ્છનું જે ભૌગોલિક જીવન છે તેમજ સરહદ કે જેમાં અમે જીરો સરહદ, જીરો વિસ્તારની સરહદ પર ગયા હતા, ત્યાં અમે ખૂબ મજા માણી અને બધા યુવાનો અને યુવતીઓને ખૂબ સારું માર્ગદર્શન મળ્યું છે અને આવનારા સમયમાં ઘણા બધા યુવાનો બીએસએફમાં જોડાય અને એવી પ્રેરણા પણ અમને બધાને મળી છે અને આ કાર્યક્રમ આ કાર્યક્રમ થકી અમ સૌને ખૂબ સારું માર્ગદર્શન મળી રહ્યું છે. તેમજ દેવાંશીબેન ગઢવી મેડમ, તેમજ ગાગર સાહેબ, તેમજ પાંડે સાહેબ, તેમજ આચાર્ય સાહેબનો પણ અમે આ કાર્યક્રમ થકી આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ કોઓર્ડિનેટર તરીકે વારા સાહેબ તેમજ રામજીભાઈ મેડિયા સાહેબનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
મારું નામ દેવેનસિંહ વાળા, કોઓર્ડિનેટર, આપણી સરહદ ઓળખો, કચ્છ ભુજ. આપણી સરહદ ઓળખો કાર્યક્રમ ગુજરાત સરકારના યુવક સેવાના સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના જિલ્લા કક્ષાની જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરી મારફતે યોજવામાં આવ્યો છે. રાજ્યભરમાંથી સો જેટલા યુવક યુવતીઓને એમાં સિલેક્શન કરી અને એ લોકોને બોલાવવામાં આવે છે અને દસ દિવસનો આ કાર્યક્રમ યોજવામાં આવે છે. ખાસ કરીને બોર્ડર વિસ્તાર છે, જે આપણે ઇન્ડિયા પાકિસ્તાનની બોર્ડર છે, એનો જે પ્રવાસ કરવાનો થાય છે. બોર્ડરનો જે એના જે ભેડિયા બેટ છે ત્યાં સુધી એને ઝીરો લાઇન સુધી બતાવવામાં આવે છે. ત્યારબાદ નારાયણ સરોવર, કોટેશ્વર, માતાના મઠ, ગિલેશ્વર, નલિયા, જખૌ ફોર્ટ અને ખાસ કરી પછી છેલ્લે નડેશ્વરી મંદિર, નડાબેટ સુધીનું પ્રવાસનું આયોજન કરવામાં આવે છે. આ કાર્યક્રમ વર્ષમાં એક જ વાર યોજવામાં આવે છે અને એની જાહેરાત દિવાળીની આસપાસની જાહેરાત પેપર આઉટ કરવામાં આવે છે. ત્યારબાદ રાજ્યભરમાંથી અરજીઓ મંગાવવામાં આવે છે અને સિલેક્શન થયા બાદ એ લોકોને જાણ ફોનથી અને જાણ કરવામાં આવે છે એ લોકોને.